જય માતાજી બધાને. કેમ બધા આનંદમાં? મિત્રો, એમ કહેવાય છે કે સવારમાં કોઈ સારા માણસની આપણે વાત કરીએ તો આપણો દી સુધરી જતો હોય. હાલો, આજે એક વાત કરું. તમે સાંભળી હશે, વાંચી હશે. મેં ઘણા વર્ષ પહેલાં કથેક સાંભળી, થોડીક ભૂલી ગયો હોઈશ, પણ કોશિશ કરું. મિત્રો, એ વાતમાં ભાઈબંધ કેને કહેવાય, દાતાર જેવો દાતાર કેને કહેવાય, આમાં બે ચાર જણની ખાસિયત, સ્ત્રી સારી કેને કહેવાય, ખરાબ કેને કહેવાય, આ બધા એને વણી લેવાની મેં એક કોશિશ કરી છે. જો હું કેવી વાત કરી શકું છું, આપને પસંદ આવે કે ના આવે. તો મિત્રો, લગભગ વાત આ તળાજા, જે ભાવનગર આજુબાજુ હશે કે મેં તો જોયો નથી. તળાજામાં નવાબી શાસન, એમાં બે ચારણ રહે, એક દેવાનંદ, એક વેજાણંદ. હવે દેવાનંદ ભગવાનનો માણસ, વેજાણંદ ખટપટિયો. હકીકતમાં તો નવાબે એક સારો હોદ્દો દેવાનંદને આપેલ, પણ વેજાણંદે ખટપટ કરી અને દેવાનંદને એ હોદ્દાથી દૂર કરાયો. દેવાનંદ બિચારો સમય પ્રમાણે ઘર ચાલીને બેસી રહ્યો અને વેજાણંદ જે છે એ હોદ્દા ઉપર આરૂઢ થયેલો. એમાં મિત્રો એક દીરી વાત છે, એક બ્રાહ્મણ ને બ્રાહ્મણી પોતાની બે ઉંમરલાયક દીકરી, દીકરીઓના લગ્ન લેવા માપનો કરિયાવર દેવો, એની વ્યવસ્થા નહીં એ બ્રાહ્મણ પાસે. એટલે તળાજા રાજમાં નવાબ પાસે યાચના કરવા વલ અને આ વેજાણંદ ગઢવી જે હોદ્દા ઉપર હતા, વેજાણંદ પાસેથી મદદ માંગી કે બ્રાહ્મણ છું, બે દીકરીના લગ્ન કરવા છે અને રાજમાં મદદ માટે આવ્યો છું, આપ જો કંઈ મદદ કરી શકો. મિત્રો, વેજાણંદે પચીસેક, એ વખતે તો ચાંદીના રૂપિયા હતા, પચીસ પચાસ રૂપિયાની રાજ તરફથી મદદ કરી, પણ રાજકોષમાં જે હિસાબ ખાતો હોય એમાં એણે પાંચસો રૂપિયા આ બ્રાહ્મણને મદદ કરી એવો લખી નાખ્યો, બીજા રૂપિયા પોતે ખાઈ ગયો.
અને બ્રાહ્મણને બ્રાહ્મણીને કહ્યું કે તમે એક દેવાનંદ કરીને ચારણ છે, અમારા રાજ્યમાં જ રહે છે, બહુ દાતાર માણસ છે, બહુ રૂપિયાવાળો છે, એની પાસે જાઓ. હવે મિત્રો, દેવાનંદ તો ભગવાનનો માણસ, જિંદગીમાં કોઈથી કોઈનો ખોટો કરેલ નહીં, ખોટો રૂપિયો ખાધેલ નહીં, રોટલે તો સુખી, બાર મહિના બે વર્ષ ખાય એવો ઘરમાં અનાજ ખરી, બે ચાર ભેંસો ખરી. આ બ્રાહ્મણ બ્રાહ્મણી એ દેવાનંદભાઈ પાસે ગયા, માંડીને વાત કરી કે આ આશાએ આવ્યા છે. હવે દેવાનંદ પાસે વ્યવસ્થા નહીં, એટલે કહ્યું કે મહારાજ, આપ અહીંયા મારા ઘરે જ રોકાઈ જાઓ, મહિના દિવસમાં હું આપને કંઈક વ્યવસ્થા કરી દઈશ. અને દેવાનંદભાઈ પોતાની ચારણાને ભલામણ કરી કે આ બ્રાહ્મણ બ્રાહ્મણીને એની દીકરીઓને સાચવજો. ઘોડે પલાણ માંડ્યા. દેવાનંદભાઈના એક મિત્ર આયર, નામ તો એનું હું ભૂલી ગયો, એ આજુબાજુના વિસ્તારના જ. મહિને બે મહિને દેવાનંદભાઈને ત્યાં જવાનો થાય તો એ આયર અછો અછો વાના કરે. દેવાનંદભાઈની સાથે પાંચ પચીસ બીજા માણસોને, ગામના માણસોને જમાડે કે મારે ત્યાં દેવાનંદ મહેમાન છે. હવે આ બધું આયરની જે આયરાણી હતા, અમારે માસી, એમને પોહાય નહીં, અંદરો અંદર ધૂંધવાય આ દેવાનંદ ચારણ ઉપર. અને દેવાનંદભાઈ આ મહારાજની મદદ કરવા માટે એ આયરના ખોરડે નજર માંડી. આયરને ત્યાં મહેમાન થયા. આયર બહુ રાજી થયો, મારો મિત્ર રૂડો આવકાર આપ્યો. પાંચ પચીસ ગામના માણસો આવ્યા, ડાયરો થયો, સારી સારી વાતો થઈ. હવે દેવાનંદભાઈને એમ કે રાત્રે નિરાંતે વાત કરીશ કે આ કામે આવ્યો છું. એમાં જમવાનો સમય થયો, થાળીઓ પીરસાણી, દૂધના તાહળા પીરસાણા, પણ આયરાણી ચારણ દેવાનંદ પર રીહે બળતા હતા, એટલે એમના દૂધમાં પહલી ભરીને દળેલો મીઠો નાખી દીધો, લૂણ નાખ્યો, દૂધ ખારું ઝેર જેવું થઈ ગયું. પંગત ઉઠી જમવા બેઠા બધાય. તાણ કરી કરીને આયર દેવાનંદ ચારણને જમાડે, પણ જેમ દૂધનો ઘૂંટડો ભર્યો ભાઈ, મગજમાં ઝાટકો આવ્યો માથામાં, કારણ કે આ તો ખારો એળિયા જેવો. તાહળો છેટો મેલ્યો. આયરની નજર દેવાનંદ ઉપર ઠેરેલી અને કહ્યું કે કેમ દેવાનંદ, દૂધને અળગો મોલ્યો?
દેવાનંદભાઈએ સમજી તો ગયા કે આ ઘરેથી પીરસાણો છે, માસી રીસે બળ્યા હશે એટલે મને દીધું, પણ હવે આયરને દખ થાય ઘરમાં એવું આપણે એને જણાવવું નથી. એટલે વાત કરી, મિત્ર, હમણાં દસેક દિવસ પહેલાં દૂધ ખાતા મને કોઈકની નજર લાગી ગઈ. હું દૂધ ખાઉં ને એટલે મને દૂધનો ઘૂંટડો ભરું એટલે મને એનો અબખો થયો છે. હવે મિત્રો, જૂના વખતમાં એક એવો એક ટોટકો હતો કે કોઈને નજર લાગેલી હોય જે વસ્તુ ઉપર, એ એની એઠી વસ્તુ બીજો કોઈ ખાય તો એની નજર મટી જાય. આયરે કહ્યું, ભાઈ તો મને દૂધ દઈ દે, આનો ટોટકો થઈ જાય અને તને આ જે દૂધની અબક છે એ મટી જાય. દેવાનંદભાઈએ હાથ પકડ્યો પણ આયરે તાળો લઈ લીધો અને જેમ મિત્ર ઘૂંટડો ભર્યો ને તો તો ખારો ઝેર જેવો દૂધ એળિયા જેવો થૂ થૂ કરીને ઊભો થયો. દેવાનંદભાઈ એને હેઠો બેહાડ્યો, બધાએ ભોજન કર્યું. ગામના માણસો પોતપોતાના ઘરે ગયા અને આયરે તલવારમાં હાથ નાખ્યો. દેવાનંદભાઈ સમજી ગયા કે આયર રીહનો માર્યો, કંઈ ખોટું પગલું ન ભરી લે, એટલે પોતાના ગળાના સોગન આપ્યા કે આયર મિત્ર, જો આયરાણી ઉપર હાથ ઉપાડે તો મને મરતો ભાળે. અરે ગઢવા, સોગન દઈ દીધા, પણ હવે મારા માટે આયરણી કથીર થઈ ગઈ. ઘરે જઈ હુકમ કર્યો કે હમણાં ને હમણાં ગાડા ખેડૂતને કહ્યું કે એમના માવતરે મૂકી આવો, મારે હવે આ આયરાણી ન જોઈએ. વિલો મોઢો કરીને આ ચારણ અને આયર બેઠા, આયરાણીનો ત્યાગ કર્યો. દેવાનંદભાઈએ વિચાર કર્યો કે હું તો આવ્યો તો બીજા કામે, પણ આ તો આયરનો ઘર ભંગાણું મેં મારા કારણથી. અને દેવાનંદભાઈએ આ બ્રાહ્મણવાળી વાત કર્યા વગર ઘોડે પલાણ માંડ્યા. દસેક ગાઉ માથે એક બીજો આયરોનું ગામ, ત્યાં એનો એક મિત્ર રે. દરવાજે જે અવાજ દીધો, આયર દોડી હામો આવ્યો, કવિરાજ હેઠા ઉતરો વાણેજ. હેઠો કે ન ઉતરું? એક વચન દે તો ઉતરું. એવું શું છે વચન છે? જાઓ. તો તારી દીકરી હું કહું ત્યાં સગાઈ કર ને પરણાવ તો હેઠો ઉતરું. અરે કે ગઢવી આપી દીકરી તો પેટ દુખીને મરી જાય ને, તમે માંગો ને હું ના આપું, જાઓ દીકરી આપી આજથી. દેવાનંદભાઈ હેઠે ઉતર્યા, વાત કરી કે ફલાણા આયરને ત્યાં તમારી દીકરી પરણાવવાના છે. બહુ રાજી થયા. આયરને સમાચાર મોકલ્યા કે જાન જોડીને આવો. અને એ આયરની દીકરી અને આ ગર્ભંગ આયરના બેના લગ્ન થયા. આ બાજુ અદાવદીઓ ચારણ જે હતો એણે નવાબની કાન ભંભેરણી કરી કે આયરો બધા ભેગા થયા છે, કારણ કે આ લગ્નમાં બધા ભેગા થયેલ ને, અને આ દેવાનંદ ગઢવી આયરોને ચડાવે છે ને એમને લઈ અને તમારા તળાજા રાજને સામે લડાઈ કરશે આયરો. તળાજાની ફોજ છૂટી.
દેવાનંદને અને આયરને ગિરફ્તાર કરવામાં આવ્યા. પણ નવાબને જ્યારે સાચી વાતની ખબર પડી કે આ તો લગ્ન માટે ભેગા થયા હતા અને ચારણ આવી રીતે એક બ્રાહ્મણની મદદ કરવા માટે ત્યાં ગયેલો હતો, એટલે એ નવાબે તમામ રાજના ખર્ચે એ બે દીકરીના લગ્ન કરવા એવું નક્કી કર્યું. એ વખતે ચાંદીના સવાસો રૂપિયા આ આયરને નિમત્રામાં, હાથગરણામાં જેને કહેવાય, લગ્ન પ્રસંગે ભેટ આપી. અને આયર આયરાણી બંનેને ખબર પડી કે આ ચારણ તો એક બ્રાહ્મણના દીકરીઓના લગ્ન માટે આપણે ત્યાં આવેલો હતો. એમણે પોતાના નવી આયરાણીએ પોતાના દાગીના ઉતારી અને આ ગઢવીને આપ્યા કે લ્યો ગઢવી, આ દાગીના વેચીને દીકરીઓના લગ્ન કરાવજો. અને નવાબને જ્યારે ખબર પડી કે વેજાણંદભાઈએ પચાસ રૂપિયા બ્રાહ્મણને આપીને પાંચસો રૂપિયા ખાતે લખ્યા હતા, ખર્ચ ખાતે, બ્રાહ્મણને મદદ ખાતે, એ વેજાણંદભાઈને હોદ્દાથી દૂર કરવામાં આવ્યા અને ઘીના ઠામમાં ઘી પડ્યો. મિત્રો, દેવાનંદભાઈને પાછો એ જ હોદ્દો મળ્યો. આ ખટપટીઓ જે હતો એને ભગવાને સજા આપી, હોદ્દાથી દૂર થયો. આ બે દીકરીઓના લગ્ન થયા. આયરનો ભંગાયેલું ઘર આ ચારણે પાછો હાંધી દીધો. તો મિત્રો, મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય, સુખ મેં પીછે પડા રહે, દુઃખ મેં આગે હોય. તો મિત્રો, મેં ઘણા વર્ષો પહેલાં વાત સાંભળેલી, કદાચ ક્યાંક ભૂલચૂક થતી હોય તો માફી ચાહું છું. મારી નાનકડી એવી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.